મહાનગરપાલિકાની ચૂંટણીમાં જૂનાગઢ શહેર કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારશ્રીઓ દ્વારા જૂનાગઢની જનતાને એક પ્રતિજ્ઞા પત્રના માધ્યમ દ્વારા લોકો કોંગ્રેસને જૂનાગઢની જનતાને 5 વર્ષ માટે સેવા કરવાની આ મહાનગરપાલિકામાં જો સેવા આપવા માટેની તક આપવામાં આવશે તો કોંગ્રેસ પક્ષ દ્વારા શું કરવામાં આવશે, શું કામગીરી કરવાની થાય છે, છેલ્લા ભાજપના 25 વર્ષ, 20થી 22 વર્ષના વહીવટી શાસનમાં કેવું કામ થયું છે, કેવું નથી થયું, કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે અને શું નથી કરવામાં આવ્યું. ત્યારે અમે આ નરસૈયાની નગરી જૂનાગઢમાં કેટલાય વર્ષોથી જે ભાજપમાં ભ્રષ્ટ શાસનથી શહેરને શું મળ્યું, શું નથી મળ્યું, શું થયું, કેવું થયું અને શું નથી થયું તે જૂનાગઢની જનતા સારી રીતે જાણે છે. ત્યારે આવી રહેલ આ મહાનગરપાલિકાની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પક્ષ તરીકે અમે શું કરીશું, કઈ રીતે કરીશું તે વાત અમે જૂનાગઢની દેવતુલ્ય જનતા સમક્ષ એક એગ્રીમેન્ટના સ્વરૂપે આવ્યા છીએ અને આગામી 5 વર્ષ માટે અમારા અને તમારા વચ્ચે, જૂનાગઢની જનતા વચ્ચેનો આ એગ્રીમેન્ટ ગણાશે. એમાં 15 વોર્ડમાં 15 પ્રતિજ્ઞાના માધ્યમથી જે છેલ્લા 22 વર્ષથી વહીવટી ભાજપના વહીવટી શાસનથી જૂનાગઢની જનતા જે ત્રાહિમામ પોકારી ગઈ છે અને ભાજપ દ્વારા જે પોતાના દર ચૂંટણીમાં સંકલ્પ પત્રો જાહેર કરે છે અને એ જાહેર કર્યા પછી એનો અમલ કરવામાં આજની તારીખે નથી આવ્યો અને ફરી વખત ભાજપ દ્વારા જે સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યો છે એ જ બાબતોનું 2019માં નથી થયું, 2011માં સંકલ્પ પત્રમાં જે જાહેરાત કરી હતી એનું અમલીકરણ નથી થયું, એનું જ પાછું આ વખતના સંકલ્પ પત્રમાં પુનરાવર્તન થયું છે. એ વાતને હું દોહરાવતો નથી, પણ અમે શું કરીશું એ પ્રતિજ્ઞા નંબર 1 જે છે એ તમામ એપાર્ટમેન્ટની અંદર 12 માળના એપાર્ટમેન્ટમાં પણ ફોર્સથી પાણી પહોંચી શકે એ પ્રકારની વ્યવસ્થા અને પાઇપલાઇન નાખવાનું અમે નક્કી કર્યું છે. ટીંબાવાડી, ઝાંઝરડા, દોલતપરા, ખામધોળ ઓવરહેડ ટાંકી બનાવીને પાણી સપ્લાય પૂરેપૂરું થાય એ પ્રકારની વ્યવસ્થા, ભૂગર્ભ ગટરની કામગીરી ઝોન વાઇઝ, ફેઝ વાઇઝ કેવી રીતે ગ્રેવિટીથી વાળી બનાવવાનું અલગથી પ્લાનિંગ કરીશું. દરેક રોડને જોબ નંબર આપીશું અને ટ્રી મિક્સચર મશીનરીથી સીસી રોડના કામ કરીશું જેથી ગુણવત્તાવાળા કામ થાય. અને ત્યારબાદ પ્રતિજ્ઞા નંબર 4માં વોર્ડ વાઇઝ નાના નાની પાર્ક, દાદા દાદી પાર્ક, મામા મામી પાર્ક, આ પ્રકારના પાર્કોનું સુવિધા ઊભી કરવામાં આવશે. શિવાજી મહારાજ, રાણા પ્રતાપ, જ્યોતિબા ફૂલે, વેલનાથજી, પરશુરામજી, ભગતસિંહજી, પૂર્વ કમિશનર આર.કે. પાઠક અને સ્વતંત્રતા સેનાનીઓ જે છે એના નામની સ્મૃતિ, વીરોની સ્મૃતિમાં પ્રતિમાઓ દ્વારા મૂકવામાં આવશે. શહેરમાં વસતા વિદ્યાર્થીઓને ધોરણ 1થી લઈ તમામ ડિગ્રી કોર્સમાં જે કાંઈ 1થી 5 સુધીમાં પ્રથમ આવશે એને પ્રોત્સાહન કરીશું. સ્વિમિંગ પુલનું નવું નિર્માણ કરીશું. બેડમિન્ટન, કેરમ, ચેસ જેવી આધુનિક ઇન્ડોર ગેમ્સ માટે સ્ટેડિયમ સાથે તેટલી જ સંખ્યામાં આધુનિક જીમ બનાવશું. 4 જેટલી બોક્સ ક્રિકેટની સુવિધા સાથે વિનામૂલ્યે 4 જેટલી ક્રિકેટ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સેવા શરૂ કરીશું. શહેરમાં આવતા પ્રવાસીઓ માટે 100 રૂમનું અદ્યતન અતિથિ ભવન બનાવીશું. ઓછામાં ઓછી 20 જેટલી સિટી બસની સેવા પૂરી પાડવામાં આવશે. કોન્ટ્રેક્ટ પદ્ધતિથી સફાઈ બંધ કરાવીને 70% મહિલા કામદારોની ભરતી કરાવીને મશીનો દ્વારા ટ્રાન્સપોર્ટિંગ અને નિકાલની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને 60 જેટલા પાર્કિંગ પોઈન્ટ બનાવી અને શહેરના રોડ રસ્તા અને ટ્રાફિકની સમસ્યા ઉપર બ્રેક લગાડવામાં આવશે. વોર્ડ વાઇઝ આધુનિક શાક માર્કેટ, ફૂડ માર્કેટનું નિર્માણ કરીશું. કોઈપણ અધિકારી પદાધિકારીઓની ગાડીઓમાં જીપીએસ સિસ્ટમ લગાડી ઈંધણ વપરાશના નિયંત્રણો લગાવીશું. કર્મચારીઓને પ્રોત્સાહિત કરીશું અને જીવન રક્ષણ વીમાનું કવચ આપવા માટેનું અમે પ્રતિજ્ઞા પત્રમાં આ જાહેરાત કરી છે, જે મુખ્ય જે જરૂરિયાત છે એને મુદ્દાને ભાજપ દ્વારા જો કરવામાં આવ્યો હોય તો જૂનાગઢની જનતાને એનો લાભ તો અત્યારે મળવો જ જોઈએ. દાખલા તરીકે 2019ના સંકલ્પ પત્ર તમે બીજેપીનું જોવો તો એમાં પણ આ જ બાબતોનો એમણે આજે જે સંકલ્પ પત્ર એણે રજૂ કર્યો છે એમાં એણે જાહેરાત કરી છે. 2011ની અંદર જે સંકલ્પ પત્રની અંદર એમણે જે ઘોષણા કરી છે એ ઘોષણાની અંદર આજની તારીખે એવા 11થી 12 મુદ્દાઓ જે ઘોષણા પત્રમાં 2011માં કર્યું હતું, આજની તારીખે હજી 11 પછી આજે 2025 આવે છે, આટલા વર્ષો પછી એનું અમલીકરણ થયું જ નથી. પાછું એની મુદ્દાનું પાછું આ વખતના સંકલ્પ પત્રમાં એણે રિપીટ કર્યા છે. એટલે જુનાગઢની જનતાને આપની ચેનલ મારફત હું તો કહેવા માગું છું કે ક્યાંક દર ચૂંટણીમાં ક્યાં સુધી તમે એના ઉપર વિશ્વાસને ભરોસો મૂકતા રહેશો? આમાં તો પરિસ્થિતિ એવી થાય છે કે દર વખતે ચૂંટણી આવે ને તમે ભરોસો મૂકો છો તો દર ચૂંટણીએ ને 5 વર્ષ પૂરા થાય એટલે ભરોસાની ભેંસને પાડો જણે છે. આ પ્રકારની સ્થિતિ જે છે એ જુનાગઢની અંદર જોવા મળે છે. પણ અમે તો કહીએ છીએ જુનાગઢની જનતાને કે અમારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકીને એક તક અમને આપે. જે ભાજપને વારંવાર તક આપી છે અને લોકોનો ભરોસો તોડવાનું કામ, લોકોનો વિશ્વાસ તોડવાનું કામ ભાજપે અને ભાજપના શાસકોએ કર્યું છે. ત્યારે આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને જુનાગઢની જનતા એકવાર વિશ્વાસ અને ભરોસો મૂકી અને તક આપે 5 વર્ષ સુધી. અને અમે આ પ્રતિજ્ઞા પત્રની અંદર જે મુદ્દાની જાહેરાત કરી છે એ 5 વર્ષમાં જો અમે પૂર્ણ ન કરી શકીએ અને લોકોને સંતોષ ન આપી શકીએ તો 5 વર્ષે પાછી ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ પક્ષને ઘર ભેગા કરી શકે છે. અમે એ જ કહીએ છીએ, અમે કોંગ્રેસ ભાજપ નથી કરતા, અમે કોંગ્રેસ ભાજપની જે હકીકત છે અને વાસ્તવિકતા જે છે કે જે ભાજપના વહીવટી શાસન દ્વારા જૂનાગઢની જનતા હેરાન થઈ છે, પીડા અનુભવે છે, ગળે આવી છે, થાકી છે, એટલા માટે આ વખતની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ અને ભરોસો મૂકવા માટે અમે લોકોને અપીલ કરી છે. અમે સંપૂર્ણપણે જે રીતે અમે કામગીરી કરી છે, લોકો સુધી પહોંચ્યા છે, એમાં અમને સંપૂર્ણપણે આ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર જૂનાગઢની જનતાના આશીર્વાદ કોંગ્રેસ પક્ષને ચોક્કસ મળશે એવું અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકીએ. જ્યારે કોઈપણ પ્રકારના નિવેદનો થાય ત્યારે ભાજપે પોતાના આત્માને પૂછવું જોઈએ. કોંગ્રેસ પક્ષે તો આ મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન જૂનાગઢની જનતાને જે વાસ્તવિક અને જે હકીકતો છે એને ઉજાગર કરવા માટેનું અમારી નૈતિક વિપક્ષ તરીકેની પણ અમારી નૈતિક જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવી છે. જૂનાગઢનો ટાઉન હોલ છે, કેટલા વખત ખર્ચો છે એમ કહેવાને બદલે, એણે પડકાર ફેંકવાને બદલે એણે જૂનાગઢની જનતાને એમ કહેવું જોઈએ કે આ ટાઉન હોલમાં અમે એટલા વખત રિપેર કર્યો છે અને રિપેર કરવામાં અમે આટલા લાખને આટલા કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, એ જૂનાગઢની જનતાને એને જણાવવું છે. અમને તો લોકો આશીર્વાદ આપશે તો અમે કરીને બતાવીશું ટાઉન હોલ કેટલાની જરૂરિયાત છે. અને એમણે જો પડકાર ફેંક્યો છે તો અત્યાર સુધી એને બનાવવાનું કોણ ના પાડતું હતું? મહાનગરપાલિકા બની છે એને આજે 25મું વર્ષ ચાલે છે, 2001માં બની છે, તો તમને કોણ રોકતું હતું અત્યાર સુધી? તમારે ટાઉન હોલ બનાવી નાખવા હતા, તમારે નવા સ્વિમિંગ પુલ બનાવી નાખવા હતા, તમારે રોડ રસ્તા સારા કરવા હતા, તમારે ભૂગર્ભ ગટર કરી નાખવી હતી, તમારે ગટર ન ઉભરાય એના માટેનું તમારે પ્લાનિંગ કરવું જોઈતું હતું, તમારે ગાર્ડનો નવા બનાવવા હતા, તમે રમતગમતના મેદાન માટેની જરૂરિયાત હતી તો 25 વર્ષમાં તમે બનાવી શક્યા હોત. અને હવે અત્યારે પડકાર કોંગ્રેસ ઉજાગર કરે છે તો હવે તમે પડકાર ફેંકવાની વાત કરો છો. હવે તમારો પડકાર ક્યાં છે? તમારો પડકાર છે એ જૂનાગઢની જનતાને ગુમરાહ કરવા માટેનો છે અને આ વખતે તમારા પડકારોમાં જૂનાગઢની જનતા ગુમરાહ થવાની નથી. કોંગ્રેસને મત આપી અને બહુમતી આપીને સ્પષ્ટ શાસન કોંગ્રેસને સોંપશે.